Aaj Ni Vat. મારે આજે આપને એક વાત કહેવી છે જે દરેક રીતે કોઈ અને કોઈના જીવનમાં વણાયેલી જ છે. આપણે બધા અત્યારે જાણીએ છીએ કે ડિપ્રેશન બહુ કોમન થઈ ગયું છે, પેનિક એટેક્સ બહુ કોમન થઈ ગયા છે. પણ આપણે જાણવું છે કે એનું કારણ શું છે? પેનિક એટેક કેમ આવે? ડર હોય ને, આપણે જિંદગીમાં ઘણી વસ્તુનો ડર હોય કે આપણે ક્યાંક ડરનો અનુભવ કર્યો હોય. ડર એ નેચરલ વસ્તુ છે, પણ ડરનો ડર છે ને એ પેનિક એટેક છે. નેગેટિવ ફિલિંગ્સ હોય ને, આપણે ક્યારેક ગુસ્સે થઈ જઈએ થઈ જઈએ ખરું ને, નેચરલ વસ્તુ છે, બધાય થતા હોય. પણ એ થઈ જવાશે એનો જે ડર છે ને એ પેનિક એટેક ઊભા કરે છે. હવે આપણને વિચાર એમ આવે કે એમાંથી નીકળવું કેમ? કારણ કે એ આપણી જે નેગેટિવ ઇમોશનનો ડર હોય ને એ આપણે ચક્રવૃદ્ધિ વ્યાજ જેવો છે અને એ કમ્પાઉન્ડિંગ ઇફેક્ટ છે ને એ આપણી જિંદગીમાં પેનિક એટેક ઊભા કરે છે અને એ જ આપણી માનસિક તકલીફોનું કારણ છે. હવે એના માટે સૌથી પહેલાં તો આપણે સામાજિક વાતાવરણ, ઘરનું વાતાવરણ, ફેમિલીનું વાતાવરણ એવું બનાવવું જોઈએ કે ઘણીવાર આપણને તકલીફ પડે, ગુસ્સો આવે, આપણને ખબર હોય કે ન આવવો જોઈએ છતાંય આવે, ત્યારે આપણને કોઈક નિયર ડિયર વન જોઈએ જે આપણા નજીકના હોય. આપણી પાસે પાંચ સાત નજીકના લોકો હોય, આપણે એની પાસે જઈને વ્યક્ત નહીં કરીએ તો કોની પાસે કરશું? હા, પણ આપણે એમની પાસે વ્યક્ત કરીએ ને એટલે આપણને તરત સલાહ મળે કે ગુસ્સો ના કરાય. અરે ભાઈ, અમને ખબર છે કે ગુસ્સો ના કરાય, પણ અત્યારે ગુસ્સો આવે છે તો એટલીસ્ટ તમે મારી લાગણીઓનું માન તો રાખો. હું તમારી પાસે વ્યક્ત નહીં કરું તો કોની પાસે વ્યક્ત કરીશ? અને દરેક વખતે લોકો જ્યારે આપણી પાસે વ્યક્ત કરવા આવતા હોય ને ત્યારે એમને સલાહ સૂચનની જરૂર ના હોય, એમણે ખાલી એવું હોય કે તમે એનું સાંભળો, બરાબર? ઘણીવાર એમને ડર લાગતો હોય, એને ખબર હોય કે આ ડર ન લાગવો જોઈએ પણ લાગતો હોય, તો આપણે ત્યારે બે વસ્તુ જ કહેવાની કે it's okay. ક્યારેક બરાબર ના રહેવું એ એકદમ નેચરલ માણસનો સ્વભાવ છે અને not to be okay once in a while it's okay. એટલે આપણે આ શબ્દ સંભળાવવાનો છે. અને બીજો શબ્દ છે કે હું તમને સમજુ છું. ઘણીવાર બાળક આપણી પાસે આવે અને બાળક ખૂબ રડતું હોય, એક્ઝામમાં જતું હોય, એને બહુ ડર લાગતો હોય, ઘણીવાર એને બહુ ગુસ્સો આવતો હોય, એ આપણને કંઈ આપણે એને સમજાવવા બેસીએ કે આવું ના કરાય, એટલે બાળકને શું ફીલ થાય? એને એમ થાય કે તમે એને રિજેક્ટ કરો છો, કારણ કે તમે એની લાગણીને માન નથી આપતા. એ બધી વાત સાચી. આજે એને એક્ઝામમાં ડર લાગે છે, એને ખબર છે કે ડરાય નહીં, કાલે એ ડરીને આવશે, એ પોતે સમજશે કે એક્ઝામનો ડર ન રાખવાનો હોય, પણ અત્યારે એ પરિસ્થિતિમાંથી જે પસાર થાય છે ને એના માટે એ બહુ રિયલ છે. અને જો તમે કોઈની સાચી લાગણીઓને માન ન આપી શકો, તમે ખાલી ખભે હાથ મૂકીને કહી શકો ને કે બેટા, હું સમજુ છું, આવું થાય, it's okay, એમાં કંઈ વાંધો નથી. હું આપને બધાને કહું છું, મોરલ ઓફ the story શું મિત્રો, આ બધી વસ્તુ તમારી મારી બધાની જિંદગીમાં આવતું હશે અને આપણે ઘણીવાર સમજાવતા જ હોઈએ છીએ લોકોને, પણ એવું ખરું કે લોકોને જ્યારે જે ઇમોશન હોય, આપણે બધા મોબાઈલ કે કોમ્પ્યુટર નથી, ટેકનોલોજી નથી કે જે હંમેશા એક સરખી રીતે જ ચાલે. આપણે માણસો છીએ અને માણસને કોઈ વાર સારું એ લાગે, કોઈ વાર ખરાબ એ લાગે. તો જ્યારે જ્યારે એમની કોઈ પણ લાગણી વ્યક્ત કરવા કોઈ તમારી પાસે આવે ને, તો એને તમે બે જાદુઈ શબ્દ કહેજો કે હું સમજુ છું તમને, અને બીજું કે it's okay, આવું થાય. ઓકે, અંજુમાના જય શ્રી કૃષ્ણ.